હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કંસાર. તો એકદમ પરફેક્ટ માપ સાથે આપણે અહીંયા કંસાર બનાવીશું. તો અહીંયા કંસાર બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલો જાડો લોટ લીધેલો છે, જેનાથી આપણે ભાખરી કે લાડુ બનાવીએ છીએ. અને 3/4 કપ જેટલો મેં અહીંયા ગોળ લીધેલો છે અને એક વાટકી પાણી લીધેલું છે. પાણી અને ગોળ બંનેને આપણે પહેલાં ગરમ કરી દઈશું અને જે લોટ લીધેલો છે, જાડો લોટ છે કંસાર બનાવવા માટેનો, તો તેને આપણે 2 ચમચી અથવા 2 કે 3 ચમચી જેટલું તેલનું મોણ મૂકી અને તેને બરાબર મિક્સ કરી દઈશું. ઘણી બધી જગ્યાએ આ કંસારનો જે લોટ આવે છે, જાડો લોટ, એ તૈયાર પણ મળી રહેતો હોય છે કરિયાણાના સ્ટોર પર. તો 2 કે 3 ચમચી આપણે અંદર મોણ મૂકી અને આ કંસારનું જે મિશ્રણ બનાવવાનું છે તે આપણે તૈયાર કરી દઈએ અને બરાબર મિક્સ કરી દઈશું. આ 2-3 ચમચી મોણ નાખવાથી આપણો કંસાર એકદમ છૂટો છૂટો, દાણો પણ એકદમ છૂટો છૂટો બનશે, એકદમ સરસ એવો બનશે. હવે આપણે કુકરમાં એક વાટકી જે પાણી લીધેલું હતું તે પાણી મૂકી દઈશું કુકરમાં. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પહેલાં પાણી ગરમ કરીશું અને તેની અંદર જે ગોળ લીધેલો છે 3/4 કપ જેટલો, તેની અંદર નાખી દઈશું, એટલે ઓગળી જાય ગરમ પાણીમાં ગોળ. તમે જો એક વાટકી ગોળ લેશો તો પણ ચાલશે. મેં અહીંયા 3/4 લીધો છે, એટલે એક વાટકીથી થોડો ઓછો લીધેલો છે. તો પાછળથી છેલ્લે જ્યારે બની જાય ત્યારે બુરું ખાંડ ઉમેરી શકાય. હવે પાણી બરાબર આવી રીતે એક ઉભરો આવી જાય, સહેજ ગરમ થઈ જાય મતલબ, ત્યારે તેની અંદર આ જે કંસારનું મિશ્રણ આપણે તૈયાર કર્યું છે તેની અંદર નાખી દેવાનું. આવી રીતે મિક્સ કરી દેવાનું. 1 મિનિટ જેટલું આપણે એને એમને એમ થવા દઈશું ઢાંક્યા વગર. ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખવાની. તમે જોઈ શકો છો, એકાદ મિનિટ થઈ જાય પછી આપણે એને ઢાંકણ ઢાંકી દેવાનું. ઢાંકણ ઢાંકી અને લગભગ 2-1 મિનિટ જેટલું આપણે એને રહેવા દઈશું. 2 મિનિટ થઈ જાય એટલે એની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું, ચોખ્ખું ઘી ઉમેરીશું. 2 ચમચી ઘી ઉમેરાઈ જાય પછી વળી પાછું આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું. તમે જોઈ શકો છો બધું પાણી લગભગ બળી જવાયું છે. તો આવી રીતે વેલણની મદદથી એને વળી પાછું ઘી નાખેલું છે તો વ્યવસ્થિત મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને એને ઢાંકી દઈશું. કુકરને આપણે સાઈડ પર મૂકી અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને એક તવી મૂકી દઈશું તેની પર, અને આ તવી પર આપણે કુકર મૂકી દઈશું અને આ કુકરને લગભગ 8થી 10 મિનિટ આ તવી પર રહેવા દઈશું.
એટલે તવીના તાપથી આ જે કંસાર છે તે એકદમ સરસ રીતે થઈ જાય અને નીચેથી ચોંટશે પણ નહીં, તળિયેથી ચોંટશે પણ નહીં. 10 મિનિટ થઈ ગઈ છે, આપણો કંસાર તૈયાર છે. હવે આવી રીતે ચમચા કે તાવેતાની મદદથી ખોલીને જોઈ લેવાનો. ગેસની ફ્લેમ અહીંયા ઓફ કરી દેવાની અને 5 મિનિટ જેટલો એને રેસ્ટ આપી દેવાનો. 5 મિનિટ થઈ જાય પછી તમે જોઈ શકો છો, આવી રીતે ચમચાની મદદથી આપણે બધો કંસાર હલાવી અને છૂટો છૂટો કરી દેવાનો. થોડો ઠંડો વધારે થઈ ગયો હોય તો હાથની મદદથી પણ તમે આવી રીતે, અત્યારે ગરમ છે પણ જ્યારે ઠંડો થઈ જાય ત્યારે આપણે એને હાથની મદદથી પણ એને છૂટો કરી શકીએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ છૂટો છૂટો આપણો કંસાર તૈયાર છે. તો આપણે એને ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો દાણો દાણો છૂટો છે એવો કંસાર તૈયાર છે. ગઠ્ઠા પણ નથી પડેલા, એકદમ આપણે પરફેક્ટ માપ સાથે બનાવેલો છે. હવે આપણે તેની પર 2 ચમચી જેટલું ચોખ્ખું ઘી ઉપરથી નાખીશું અને મેં પ્રસાદ ધરાવી અને ચાખી લીધેલો છે, એટલે મને થોડું ગળ્યું ઓછું લાગે છે તો મેં ઉપરથી બૂરું ભભરાવું છું. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.